વિષય-ગણિત, ખૂટતા અંક લખો. અહીં મેં અંકો લખેલા છે, તેમાં વચ્ચે વચ્ચે લખેલા નથી, ત્યાં તમારે લખવાના છે, બરાબર? ચલો બોલો, એકડે એક, પછી શું આવે? Very good. પછી તગડે ત્રણ, પછી શું આવે? સરસ. પછી પાંચ અડે પાંચ, છ ગડે છ, છ ગડે છ, પછી શું આવે? સરસ, લખો. Very good. પછી આઠ અડે આઠ લખેલા છે, નવ અડે નવ લખેલા છે. પછી નવ અડે નવ પછી શું આવે? તો લખો એકડો ને મીંડું. સરસ, વેરી ગુડ. ચલો, પેલે અગિયાર લખેલા છે. શું લખેલું છે?
અગિયાર.
બે એકડા અગિયાર, એકડે બગડે બાર, પછી શું આવે?
એકડે તગડે તેર.
સરસ, લખો. એકડે તગડે તેર. બે એકડા અગિયાર,
બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચોગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે છગડે સોળ.
પછી સરસ. પછી
એકડે સાતડે સત્તર, એકડે આઠ અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડી.
સરસ. બગડે એકડે એકવીસ, પછી એના પછી શું આવશે?
એકવીસ. બે બગડા
બે બગડા બાવીસ. લખો બે બગડા.
બાવીસ.
પછી બગડે તગડે ત્રેવીસ, બગડે
બગડે તગડે ત્રેવીસ, બગડે ચોગડે ચોવીસ, બગડે પાંચડે પચીસ,
બગડે ચોગડે ચોવીસ. સરસ
બગડે છગડે છવ્વીસ, બગડે સાતડે સિત્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ.
સરસ. પછી બગડે નવડે ઓગણત્રીસ ને તગડે મીંડે ત્રીસ.
એકત્રીસ,
તગડે બગડે બે તગડા, શું આવશે ત્યાં?
બે તગડા બે
સરસ, લખો. પછી તગડે ચોગડે ચોત્રીસ, તગડે પાંચડે પાંત્રીસ, તગડે છગડે છત્રીસ, તગડે સાતડે સાડત્રીસ. એના પછી શું આવશે? હમ.